તો હવે વાત કરીશું ખેડામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે તેની. તો ફરી એકવાર ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું છે. ખેડામાં વાત્રક નદી પરનો ગેરકાયદે બ્રિજ તોડી પડાયો છે. સ્થાનિક તંત્ર અને ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી. રઢુ ગામ નજીક વાત્રક નદી પર બ્રિજ બાંધી દેવાયો હતો અને ખનન માફિયાઓએ ગેરકાયદે આ બ્રિજ બાંધી દીધો હતો. ખનન માટે 100 મીટર લાંબો બ્રિજ બાંધી દેવાયો હતો અને રાત્રિ દરમિયાન ખનન માટે બ્રિજનો ઉપયોગ થતો હતો. માતરના મામલતદાર જે કે ખસિયાનું મોટું નિવેદન સામે આવ્યું છે કે બ્રિજ નજીક અન્ય બ્રિજ બનાવવાની પણ તૈયારી હતી, એટલે કે બીજો બ્રિજ અને તે પહેલા જે ગેરકાયદે બ્રિજ હતો તે અત્યારે તોડી પાડવામાં આવ્યો છે. એટલે ખનન માટે આ 100 મીટર લાંબો બ્રિજ બાંધી દેવામાં આવ્યો હતો. રાત્રિ દરમિયાન ખનન માટે જે પ્રવૃત્તિ થતી હતી તેને લઈને આ બ્રિજનો ઉપયોગ કરવામાં આવતો હતો. તો ગેરકાયદે ખનન માફિયાઓ બેફામ બન્યા છે અને તેને લઈને જે બ્રિજ ધમધમતો હતો અને રાત્રિ દરમિયાન આ બ્રિજનો ઉપયોગ કરવામાં આવતો હતો. ખનીજ માફિયાઓ દ્વારા રાત્રિ દરમિયાન ખનન માટે આ બ્રિજનો ઉપયોગ થતો હતો અને આખરે આ બ્રિજ તોડી પાડવામાં આવ્યો છે. બીજો બ્રિજ બને તે પહેલા જ ગેરકાયદે બ્રિજ અત્યારે તોડી પાડવામાં આવ્યો છે. તો ફરી એકવાર ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું છે અને ફરીથી ગેરકાયદે ખનન માટે જે બ્રિજનો ઉપયોગ થતો હતો તેને તોડી પાડવામાં આવ્યો છે.
શ્રી મામલતદારની જવાબદારી ફેરણી અધિકારીની છે. મામલતદાર ફેરણીમાં જતા હોય ત્યારે એમને ગામમાં આ બાબતો જોવાની હોય છે, તો અમે એ જોતા જ હોઈએ છીએ. અમારા સર્કલ ઓફિસરોને અમે સૂચના આપી છે કે ઇનલીગલી આવું કોઈ મોટું કાર્ય હોય તો તરત જ ધ્યાનમાં મૂકે. કેટલા સમયથી હતો એ તપાસ અત્યારે ચાલુ રહી છે, પણ જે દિવસે ધ્યાનમાં આવ્યો તે દિવસે જ એને તોડી પાડવા કાર્યવાહી કરવામાં આવી છે. અને એ પુલ એકદમ ગેરકાયદેસરનો જ હતો અને રેતી ખનન એ માટી ખનનના ઉપયોગ માટેનો જ હતો.
ખેડા જિલ્લામાં ખનન માફિયાઓ બેફામ બન્યા છે. મહીસાગર બાદ હવે વાત્રકમાં ગેરકાયદેસર બ્રિજ બનાવ્યા હોવાનું બહાર આવ્યું છે. દ્રશ્યો ઘણું કહી જાય છે, પરંતુ તંત્ર ક્યાં છે? કારણ કે આટલો મોટો ગેરકાયદેસર બ્રિજ એક દિવસમાં બને નહીં. આ બ્રિજ બનાવીને સામે છેડે દેખી શકાય છે કે જે રેતીનો મસમોટો કુદરતી જથ્થો છે તેને અહીંથી ઉપાડીને કરોડો કમાઈ લેવા માટે જ આ જે બ્રિજ છે તેનું નિર્માણ કરવામાં આવ્યું હતું. પરંતુ આ સુવ્યવસ્થિત કૌભાંડ આજનું નહીં પરંતુ વર્ષોથી ચાલતું હોય તેવું અહીંયા ગાડી લાગે છે, કારણ કે જે દ્રશ્યો Gujarat First તમને બતાવી રહ્યું છે તે ચોક્કસથી આના પુરાવા પણ આપી જાય છે. સામે અહીંથી 200 મીટરના અંતરે આવો જ એક ગેરકાયદેસર બ્રિજ ચોમાસા પહેલા અસ્તિત્વમાં હતો, તેના પુરાવા અહીંથી દેખાઈ આવે છે, કારણ કે એ બ્રિજ છે તે પ્રવાહમાં એટલે કે પૂર આવ્યાના કારણે ધોવાઈ ગયો હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે અને તેના બાદ જ આ જે બ્રિજ છે તેનું ચોમાસા બાદ નિર્માણ કરીને અહીંથી સુવ્યવસ્થિત રીતના રેતી ખનન કરવાનું શરૂ કર્યું હતું, પરંતુ ખાણ ખનીજ વિભાગ અને જે મામલતદાર કચેરી છે, સ્થાનિક તંત્ર છે, તે લોકોની રહેમરાહ હેઠળ જ અહીંયા ગાડી સુવ્યવસ્થિત કૌભાંડ ચાલતું હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. રાજકીય ઓથા હેઠળ જ આ કૌભાંડ ચાલી શકે, કારણ કે ગેરકાયદેસર રીતના જે નદી ઉપર બ્રિજનું નિર્માણ છે તે તો એક વાત છે જ, પરંતુ અહીં આવવા માટે મુખ્ય જે રોડ છે, એટલે કે ધોળકા રોડ જે છે, તે રોડથી અહીં સુધી 1 કિલોમીટરનો જે પાકો રસ્તો છે તેવો જ એક માટીથી બનાવેલો રસ્તો પણ છે અને અહીંથી મોટી સંખ્યામાં ડમ્પરો થકી રેતીનું ખનન કરવામાં આવતું હતું. આમ છતાં પણ કોઈને પણ જાણ ન થાય તે માનવામાં ન આવે, પરંતુ હવે ખાણ ખનીજ વિભાગ અને મામલતદાર કઈ રીતની આગળ કાર્યવાહી કરે છે, કોના નામ બહાર આવે છે તે જોવું રહ્યું. કિશન રાઠોડ સાથે સંદીપ રાજપૂત, Gujarat First, રડુ.